તો નમસ્કાર મિત્રો મિત્રો હમીરભાઈ આહિરે નવનીતભાઈ બાલધિયાને વળતો જવાબ આપ્યો અને એવું કહ્યું કે આવી જાઓ મોરે મોરો. હું તમને એ વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો, પછી આપણે તેના વિશે વાતચીત કરીએ.
લ્યો, થઈ ગયો મોરે મોરો. જયરાજભાઈ જેલમાંથી બહાર આવી ગયા છે અને સૌથી સારી વાત મને એ લાગી કે જયરાજભાઈ જ્યારે જેલમાંથી બહાર આવ્યા ત્યારે એમના હાથમાં ગીતા હતી અને અમુક માણસો તો સાસ પીને સડી જાય છે કે માનું ધાવણ ધાવ્યું હોય તો થઈ જાય મોરે મોરો. એટલે ભાઈ, બધા માનું ધાવણ ધાવીને જ આવ્યા હોય, તમારી ખબર નથી. તો હવે જેલમાંથી બહાર આવી ગયા છે, કરો તમે તમારે સામ સામે મોરે મોરો. શું કહો છો મિત્રો?
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે, તેમાં હમીરભાઈ એવું કહી રહ્યા છે કે અમુક લોકો જે વાત કરી રહ્યા હતા ને મોરો મોરો આવવાની, વરઘોડો કઢાવવાની, તો જોઈ લો અમારો હાવજ તો આવી ગયો છે. એટલે જયરાજભાઈ આહિર અમારા હતા જેલની બહાર આવી ગયા છે. અને સૌથી સારામાં સારી મને એ વાત લાગી કે તેમના હાથમાં શ્રીમદ ભગવદ્ ગીતા હતી. જે માયાભાઈ આહિરે કહ્યું હતું ને કે મને ગીતા ઉપર વિશ્વાસ છે અને જે થઈ રહ્યું છે એ પણ બરોબર થઈ રહ્યું છે, જે થવાનું છે એ પણ બરોબર થવાનું છે અને જે થયું છે એ પણ બરોબર થયું છે. એ તો મિત્રો તમે વિડીયો તો જોઈ લીધો હશે. આ ભાઈ એવું પણ કહી રહ્યા છે કે અમુક લોકો તો એવું કહેતા હોય છે માનું ધાવણ ધાવ્યું હોય તો આવી જાય મોરે મોરો વગેરે બાબતોમાં ઘણા બધા લોકો કહેતા હોય છે, પણ એ તો માનું ધાવણ ધાવીને જ આવ્યા છે, તમારો ભાઈ કંઈ નક્કી નથી. તો આ ભાઈ હમીરભાઈ આહિરે આ કોને કહ્યું છે એ તમે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને એવું પણ કહી રહ્યા છે હમીરભાઈ કે હવે અમારો હાવજ જેલમાંથી બહાર આવી ગયો છે, તમે તમારે કરો સામ સામે મોરે મોરો, બીજું ના કે આમે તમે શું કરવાના. તો મિત્રો, તમને જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને મહેરબાની કરીને કોઈ પણ ભાઈને ખરાબ કોમેન્ટ કરવી નહીં.